પાદરા વોર્ડ નંબર એકમાં પાદરા નગરપાલિકા પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ જતા રેલી સાથે નગરપાલિકાનો ઘેરાવો કર્યો પ્રમુખની ઓફિસમાં રામધૂન સહિત ભારે સૂત્રોચ્ચાર કર્યા પાદરા વોર્ડ નંબર એકમાં આવેલી શુભમ સોસાયટી કૃષ્ણવિલા સોસાયટી અને અમૃતવાટિકા સોસાયટીના રહીશોએ રેલી કાઢી પાદરા નગરપાલિકામાં હોબાળો મચાવ્યો રોડ રસ્તા અને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે સ્થાનિક લોકોએ નગરપાલિકામાં ભારે હોબાળો મચાવ્યો હતો સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા ઘણા સમયથી રજૂઆત બાદ પણ પાલિકા તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ આપવામાં પાદરા નગરપાલિકા નિષ્ફળ ગઈ હોવાના આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યા છે છેલ્લા ઘણા સમયથી ગટરો પણ ઉભરાતી હોવાની રજૂઆત બાદ પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતી હોવાના આક્ષેપ પણ સ્થાનિક લોકોએ કર્યા છે મહિલાઓ સહિત મોટા પ્રમાણમાં સ્થાનિકો રેલી સ્વરૂપે નગરપાલિકામાં પહોંચી હોબાળો મચાવ્યો પાલિકામાં કોઈ પણ કોર્પોરેટર ન મળતા નગરપાલિકાના પ્રમુખની ઓફિસમાં બેસી મહિલાઓએ રામધૂન કરી હતી સાથે નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા નગરપાલિકા પ્રજાના રૂપિયા જલસા કરતી હોવાના અને કોર્પોરેટરો પ્રજાના પૈસે વરસાદ ઋતુની મજા માનવા બહાર ફરવા ગયા હોવાના પણ આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યા છે વોર્ડ નંબર એક વિસ્તારમાં આવેલી ત્રણ સોસાયટીના રહેવાસીઓ રેલી સ્વરૂપે વેરાય માતાના મંદિરેથી નીકળ્યા હતા જ્યાં સમગ્ર જાહેર માર્ગ પર નગરપાલિકા હાય હાય તેમજ પ્રાથમિક સુવિધાઓ આપવામાં નગરપાલિકા નિષ્ફળ ગઈ હોવાના સૂત્રોચ્ચાર સાથે મહિલાઓ તેમજ સ્થાનિક લોકોએ મોટા પ્રમાણમાં રેલી યોજી નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા અને હલ્લાબોલ કરી કોર્પોરેટરો પર ગંભીર આક્ષેપો કર્યા હતા

તો એ મંદિરે કેવી રીતે જઈ એ પડસે ઘરમાં એમને ફ્રેક્ચર કે કંઈ તો કોણ નગરપાલિકા આવવાની છે પોતાને અને આટલી રોગચાળાની સીઝનમાં આ ચોમાસામાં આટલું બધું રોગચાળો ફાટી નીકળે તો દવા કોણ કરાવશે અતાર વેરા લેવા તો વેરો તો 10 10 દિવસની વ્યાજ ભરો વ્યાજ ભરો તમે કરી છે કોઈ સુવિધા આપી છે નથી ગટરની સુવિધા કે નથી પાણીની સુવિધા કે નથી કચરાની કચરાની પણ માન માન રેગ્યુલર ગાડી થઈ છે તે સાફ સફાઈવાળા તો નથી જ આવતા તે અંદર તો નહીં જાવે બહારના રોડ પરથી જ કચરાવાળો જતો રહે તોય એ બધા એક્જેસ્ટ કરીએ છે કે બધી મહિલાઓ સહન કરે છે

કેટલા અમે લોકો આ પરિસ્થિતિ જોઈ રહ્યા છે પણ કેટલી રાહ જોવી એનો અંતર નહીં આવતો એટલે ના છૂટકે અમારે અહીંયા આવવું પડ્યું છે એ લોકો ફરવા ગયા છે આવી પરિસ્થિતિમાં અમે કેવી રીતે રહી છે એમને એવી પડેલી નહીં અને એ લોકો ફરવા ગયા એમને શરમ આવી જોઈએ અમે કેટલાય દિવસથી આને અમારા છોકરા બી વારંવાર પડી ગયા છે રિક્ષા બહાર મૂકીને આવી જાય છે અમે લોકો બહાર લેવા આવીએ છીએ તો બી એ લોકો આવવા તૈયાર નથી પરેશભાઈ ગાંધીને મેં ફોન કર્યો કે પરેશભાઈ આનું સોલ્યુશન લાવો કારણ હા બે ટેમ્પરવારી રસ્તો થઈ જશે પણ મેં એમને કીધું બે કલાકમાં થઈ જશે એમને બે કલાક કીધા એટલે મેં કીધું સારું ચાલો અમારો આખો દિવસ છે તો બી એ લોકો આવ્યા નહીં ચાર દિવસથી અમે લોકો એમની રાહ જોઈએ છીએ પણ એનું કોઈ સોલ્યુશન નથી બે દિવસ પહેલા મોટા મોટા રોડા નાખી ગયા

છેલ્લી અલ્ટિમેટમ આપે છે કે જો બે દિવસની અંદર જો પરમાનન્ટ કોઈ સોલ્યુશન નહીં આવે તો ગટર જે છે વેરેમણા જે ગટર છે એની અંદર અમે પર્સનલી બે સોસાયટીના રહીશું ભેગા થઈ અને ગટર ગટરને તોડી અને અંદર ગોખંડ ખાવા છે એની અંદર પાઇપલાઇનમાં જાતે નાખે જો બે દિવસનો નગરપાલિકા સોલ્યુશન નહીં આવે સોલ્યુશન જો લાવવાની હોય નગરપાલિકા તો નગરપાલિકા કોર્પોરેટ અત્યારે દમણની અંદર બધા મોજ કરી રહ્યા છે આ પબ્લિકના પૈસા તાગડ ધીંગા કરવાની એ લોકોને જરૂર છે તો નહીં રહીશું ને એ ગટરની અંદર મૂકીને નાખી ગયા છે તો કે કોઈ કોઈ સોલ્યુશન વરસાદી મોસમની અંદર જો કઈ આ રોગચાળ ફાડી જવાબદાર કોણ નગરપાલિકા રહેશે અમારી પ્રાથમિક સુવિધા છે અમે પાંચ વર્ષ આપે પાણી લાઈટ પ્રાથમિક સુવિધા આપવા પાંચ વર્ષ વંચિત છે નગરપાલિકા તો નગરપાલિકા કોર્પોરેટ ને મારે એવું જ કેવું છે કે ત્રિપલ એન્જિનની સરકાર ભાજપ સરકાર છે અમે બધા ને જ મત આપ્યો છે અમે કોઈ કોંગ્રેસ મત નો ખુલ્લે અમે કહીએ છીએ પણ ભાજપ સરકારના અધિકારી હોવા છતાં લોકો કઈ કરવા રાજી નથી તો આ સરકાર ને કરવાની શું અત્યારે અમે લાગી નગરપાલિકા કોઈ કોર્પોરેટર હાજર નથી અત્યારે વાગે દસ ને ચાલીસ નો ટાઈમ કોઈ ઓફિસર હાજર નથી ઓફિસ કોઈ કોર્પોરેટર તમે વિચાર કરો સવારે સાત વાગ્યા નગરપાલિકા અમારા રોડ આગળ બે કોર્પોરેટર ટેમ્પરિંગ મજૂરી મૂકી ગયા તેમને ખબર તો હતી જ પણ એ ઓફિસની અંદર કોઈ હાજર રહ્યા નથી અત્યારે લોકો ખાલી એપ્લિકેશન લેવા માટે હાજર નથી રહ્યા